ઓહો, એ તો ગેમ રમે એમ ભરો ને તો ગોમમાં વાતો થાય તમારી.
શી વાતો થાય?
આજ ગોળી દોર નહીં આપણા ગોમમાં મેરો છે તો.
એટલે ગોરી તો, એટલે આ ગોરી તો હું એવી ચલાવું ને ભત્રીજા કે પવનને પહાડ પાડી દઉં.
તાન આ હા, તમે હરખી સાયકલ ચલાવતા નહીં આવડતી. પેલી ફેર તો સાયકલ લઈને પડ્યા હતા.
એટલે આ એ તો સાયકલ મારી બરાબરી નથી કરી કેવું એટલા માટે કે જબરી ગોરી તો ચલાવું.
ના ના, હું તો માનતો જ નહીં.
એટલે આ ભત્રીજા તને ખબર નહીં, ગોરીનો તો હું ચેમ્પિયન છું. આ બારોટે કીધો કુ ને
આજે જોઈ લઈએ તને લેડો.
લે અડો ત્યાં ગોરી જોડે.
તો મેરો અને પેલો મગલો ડમ પડે ને એટલે હવાનું આપણે બરાબર નું હા, અને અમે કશું હારતું જ નહીં ને.
એ તો આવડતું નહીં પરવાનું જ તો હવે. સાયકલ ચલાવતી નહીં આવડતું, ગોળી કરે.
અને આ સાયકલ ચાલે તો એક દાડો પડે તો ખરું.
હા ભત્રીજા, અરે ગોરી હે ને?
હા હા, અરે
હા, અરે ગોરી લેવાની હતા, અડો તો લેવી જ છે ગોરી. અરે
કે ભા થોડી હાથવી ચાલજે, બહુ તોફાની ગોરી હ.
અલે આ ચિંતા ના કરે, ગોરીનો તો હું બાર બટ્યો તને ખબર નહીં ત્યાં ગોરીનો.
ઓ મેં આ બારવટે આટકો ભગાવા જાય હાલ ને ભાઈ.
એવું હો? હા તો લઈ જો તાન.
ઓ
ગોરી બેટા, હું થોડો કાચો ડ્રાઈવર હો, હાચવી લેજે આ પર હો ને. હા તા ભત્રીજા ગોરી બેહી જવું તાન ઉપર.
બેહો, મારે જોવું કે કેટલું હોય તમારા ફોન ને.
ભત્રીજા બેહી જાઉં ને?
બેહો તો ખરા.
હા હા બેહી જાઉં તા એક મિનિટ ઉપર ખાલી આટલા આ પકડ ગોરી પકડ, હું બેહી જાઉં. હા ફોન તા જોઈ રાખ રહ્યો કે પરહે તો લોચા પર હે પાહો. જા દઉં ને આમાં. એ હઈ
હા
એ જી મંગલ ભવન મંગલ. એ ગોરી તો લેવી દ્વારા મને તો ફાવતું નહીં. ભત્રીજા પકડ, ભત્રીજા ભત્રીજા પકડ કે પરે હું તો.
હા હા
એ એ ભત્રીજા પકડ પકડ.
કાકા, જીવ ની હારી ગયો બોલો.
હા ભત્રીજા, કોઈ ગોરી હરીફારી ના કરતા કે તારો કાકો આજે મરી જશે.
કાકા, તમે તો મરતો મગજ પણ અમે દોડી દોડી મરી ગયા. તમારે તો બેહીને આવું કરવાનું.
બોલાવો તો.
હા, પણ આજે રેસ છીએ, જીત્યા વગર રહેવા નહીં.
અલે હજુ કહું ઉતરી જો, મોનો મોનો ને ભાજી દેજો.
આર્યો બારવટ્યો નહીં મોના, બારવટ્યો આર્યો નહીં મોના. ગોરી ઉપર રેસ કરવાની, જીતી રહેવાનું છે.
તો મર જાય, મર જા લે.
પણ હજુ વાપરી લેજો, હું આમાં નહીં આવું ગોરો પકડવા.
હા હા, પણ આજે તો જીતી રહેવાનું છે, તને ખબર નહીં તાન. આજે મેરા નોમ કમાઈ લેવાનું છે.
લ્યો તાર આ મારો કાકુ મોનતું નહીં, ઉતર. હજુ કહું લ્યા કાકા ઉતર.
ભતીજા ઠોકાને દોડાવશું આજે, નહીં માનો તમારું કીધું નહીં માનો હું આજે.
પણ કાકા મોટું ભાઈ ગયું. એ અંદર જાય લબડા.
હા, એ એ ગોળી જઈ લ્યા, સરપંચના ખેતરમાં જતી રહે. એ સરપંચના ખેતરમાં જતી રહે, આઈ બની આજે તો. એ લે, આ ગોળી તો કાબુ માં રહેતી નહીં, આઈ જ બનવાનું આજે તો. ગોરી બેટા,
અલા પણ કેવું તો ખરો, તું રહેવા દે.
આજે ભતીજા હું માનવાનો નહીં, આજે રેસ જીતીને જ રહેવાનું. હ
લે, આ પેલો બારવટે ચિયો આવી ગયો મારા ખેતરમાં, મારા ખેતરની પથારી ફેવરી ગાલી કયો?
ભતીજા, ગોરું વળતો તો નહીં.
લે કાકા કહું મેલો ફાડી યારવાનો.
અલે આ ના મેલવા નહીં, રસ્તો દેવાનો છે ગામમાં.
તે
લે આ મોનો
દેખાતું નહીં તમારું ખેતર?
લે સરપંચ શ્રી આવો સરપંચ.
તમે ગોળી દોડાવવા આવ્યો, મારું ખેતર ખોદાવા આવ્યો?
અલે આ સરપંચી, હું જતો તો મેરામાં, પણ ગોળી તમારા ખેતરમાં આવી જાય, હું શું કરું?
હા, તે તમને ચલાવતા નહીં આવતી ગોળી?
અલે આ ચલાતો તો વાત ના કરે સરપંચજી, હું ગોળીને તો બાર વટ્યો, તમને ખબર નહીં તાન હજુ.
રવા દે ને, હવે તે સાયકલ લઈને ભૂઈ પડ્યા તા.
અલે એટલે ભતીજા હોવાને ખબર.
એ ભાઈ ભાઈ ભાઈ, જો કાકા નહીં તો કે તો ગોમવાળા ખોટું હોય યાર.
એ સાઈડમાં રહ્યો ખેતર કાન
અલે આ વાત બીજા એ આપણો ગામમાં યાર લોકો જો ખાલી જોવા આવી ગયા, આપણે ગોળી ચલાવતા
વાત સાચી કાકા, પણ જેટલા જોવા આવ્યા તો તમે ફેમસ છે, હું મોનું હું, પણ નહીં નાટકો ભરી રહ્યા હોય તો આ ગોમવાળા થોડા
એ ફેમસ તો અમે ત્યાં ખેતર અમારું ખોદાઈ ગયું,
લ્યો
ફેમસ તો અમે થઈ ગયા.
સરપંચ કશું ખોદે જેવું આમાં ફૂંચી ખાવાનું ખોદે છે તમારું.
વધારે આપણે નુકસાન નહીં, આપણે રેસમાં જતા ત્યાં ખેતરમાં આજે હું કરું યાર.
હા, જાઓ રેસમાં લઈ જજો, બહાર કાઢ દો જો.
હા,
પરવાનો વટ પડી ગયો ખરા, પણ ખબર નહીં આટકું બાટકું ખાઈ ગયું હોય ને તો ખબર નહીં પડે આપણને.
ખાઈ જ પણ એને કહેતા નહીં.
હા હા.
એ તમે નેકળવાનું કરો, આ પછી
અને કરીએ છીએ ને કરીએ છીએ.
કાકા યાર કે ના ના અમે સરપંચ જઈએ છીએ.
ઉઠાવ
જો કાકા હેલો
હા, જઈએ જઈએ.
જડા.
કાકા બીજું બધું જવા દે, પણ તમે ગોમમાં ફેમસ થઈ ગયા.
એવું ભતીજા તો ચશ્મા લગાવી દો યાર.
આ તો કોઈ કહેતા નહીં કે અહીંયા આવીને પડ્યા, બાકી ગોમમાં તેવા નેહરા હતા ને તમે લાગતા હતા આમ લાગે બારવટીઓ.
હા, બારવટીયો આયો. હેલ્પ બેટા.
આયો મારો વાઘ આયો. ના ગોઠ ના ગોઠ.